Rajula ના ભાક્ષી ગામે ધાતરવડી ડેમ આસપાસ કરવામાં આવી રહેલા બ્લાસ્ટિંગના અનુસંધાને ગામ લોકો દ્વારા આવેદનપત્ર પાઠવવામાં આવેલું છે અને બ્લાસ્ટને તાત્કાલિક બંધ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવેલી છે. Rajula ના ભાક્ષી ગામે ધાતરવડી ડેમ એકના ડેમ બ્લાસ્ટિંગના કારણે તૂટવાની શક્યતાઓ ગ્રામજનોએ amreli જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવેલું છે. આવેદનપત્રમાં જણાવ્યા મુજબ amreli જિલ્લાના rajula તાલુકાના ભાક્ષી ગામે ધાતરવડી ડેમ એક આવેલો છે. આ ડેમની એકદમ નજીક ભાક્ષી ગામે ત્રણ બ્લેક ટ્રમ્પની લીઝો આવેલી છે. આ લીઝોમાં બ્લાસ્ટિંગ બાબતે ભૂસ્તરશાસ્ત્રી amreli દ્વારા અંદાજિત છ મહિના પહેલા સિસ્મોલોજી કચેરીને સિસ્મોલોજી કરી રિપોર્ટ આપવા લેખિત રજૂઆત કરેલી છે તેવું જાણવા મળેલ છે, પણ હજુ સુધી સિસ્મોલોજી કચેરી દ્વારા આ બાબતે કોઈ કાર્યવાહી કરવામાં આવેલી નથી. તો આ બાબતે આ ત્રણેય લીઝમાં ખૂબ જ મોટા પ્રમાણમાં બ્લાસ્ટિંગ થઈ રહ્યા છે. તેથી બ્લાસ્ટિંગના કારણે ધાતરવડી એક ડેમ ખૂબ જ જૂનો એટલે કે પચાસ વર્ષ પહેલા બાંધકામ થયેલો છે, તેથી કરીને તૂટી પડવાની સંભાવના રહે છે. તેથી ગ્રામજનો, સરપંચ અને ખેડૂતો, માલધારીઓ સહિતના તમામ લોકો દ્વારા નિવેદન કરવામાં આવેલું છે કે આ પ્રકારે બ્લાસ્ટ બંધ કરવામાં આવે અને તાત્કાલિક ધોરણે આ ત્રણ લીઝમાં જે કામગીરી કરવામાં આવી રહી છે તે અટકાવવામાં આવે, અન્યથા ગાંધી ચિંધ્યા માર્ગે ધરણા ઉપર બેસવાનો કાર્યક્રમ કરવામાં આવશે. ભાક્ષી ગામની ત્રણેય લીઝ બ્લાસ્ટિંગ બંધ કરવામાં આવે તેવી ભારપૂર્વકની નિવેદન અને વિનંતી તેમના દ્વારા કરવામાં આવેલું છે.
મારું નામ ચંપુભાઈ ધાકડા. અમે લોકો આજરોજ rajula તાલુકાના વાવેરા ગામ, ભાક્ષી, દીપડિયા, આગરિયા, સારોડિયા જુદા જુદા ગામમાંથી પશુપાલકો અને ખેડૂતો આજે અમે ધાતરવડી નદીના કાંઠે ચાલતા ભરડિયા સ્ટોન ક્રશર એ બાબતે રજૂઆત કરવા મહેરબાન કલેક્ટર સાહેબને આવ્યા હતા. બરોબર, આજથી લગભગ પચીસ અગિયારના રોજ અમે સાહેબને લેખિત જાણ કરી હતી કે સાહેબ, આ જે હેવી બ્લાસ્ટિંગ કરે છે એ હેવી બ્લાસ્ટિંગ બંધ કરાવો, જેના કારણે આ ધાતરવડી ડેમને નુકસાન થવાનો પૂરો સંભવ છે. કારણ કે અટાણે ધાતરવડી ડેમ એક એવો છે ને જે ખેડૂતોને જીવાદોરી સમાન છે. જો આ ડેમને કંઈ પણ થશે ને તો ખેડૂતોના બુરા હાલ થશે. બીજા નંબરના મુદ્દામાં અમે એવી રજૂઆત કરતા હતા કે એનું જે દૂષિત પાણી નીકળે છે, આ જે ભરડિયાની જે ખાણો માઇનિંગ લીધો હોય ને એમાંથી ધાતરવડી નદીની અંદર નાખે છે, એના કારણે પશુપાલકો બધા હેરાન થાય છે. કારણ કે પાણી પીવા ઢોર જાય, પશુપાલકો જે જાય ઢોર એટલે ઢોર ફસાઈ જાય છે અંદર. અને ત્રીજું કે અમારું જે એકસો બાવીસ પૈકીનું જે વાવેરાનું ગૌસર છે એ ગૌસરની અંદર આ લોકો આવી ગયા છે. જે કોણ આવડે ભરડિયાવાળા જે લીઝ આપેલી છે ને એ વધારે પડતા આગળ વહી ગયા છે. એટલે અમે એમને કંઈ મેજર માપ કરી અને જો ખરેખર એની અંદર આવ્યા હોય તો લેન્ડ ગ્રેબિંગ દાખલ કરવા અમે સાહેબને વિનંતી કરી છે આજરોજ.